પહેલગામ બાવીસ એપ્રિલ બે હજાર પચીસમાં જે આતંકવાદી હુમલો થયો, જેમાં છવ્વીસ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા હતા, જેમાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું હતું. ત્યારે ગઈકાલે સેનાએ લીડવાસ વિસ્તારમાં ગાઢ જંગલોમાં છુપાયેલા ત્રણ આતંકવાદીઓને માર્યા હતા. ત્યારે માર્યા ગયેલા આતંકવાદીઓ પાસેથી મોટી માત્રામાં હેન્ડ ગ્રેનેડ મળી આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ માર્યા ગયેલા આતંકવાદીઓનો પહેલગામ આતંકવાદી હુમલા સાથે સંબંધ હોઈ શકે છે. ત્યારે આ મામલે પહેલગામ હુમલામાં અવસાન પામેલ ભાવનગરના યતીશભાઈના પત્ની કિરણબેન યતીશભાઈ પરમારે જણાવ્યું હતું કે મોદી સરકારની આ કાર્યવાહી આતંકવાદીઓનો ખાત્મો બોલાવી પાકિસ્તાનની ધરતી પરથી આતંકવાદીઓનું નામો નિશાન મિટાવી દે. તેમજ પુત્ર અભિ પરમારે જણાવ્યું હતું કે આ ઓપરેશન કરી આતંકવાદીઓનો સફાયો કરતા મારા પિતા અને ભાઈને શ્રદ્ધાંજલિ મળી છે. આમ આતંકવાદીઓના ખાત્માથી પરિવારે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી.
નામ પરિચય.
મારું નામ પરમાર અભિષેક છે.
સર, ઓપરેશન સિંદૂરમાં ત્રણ આતંકવાદીઓને સરકારે ઠાર કર્યા, શું કહેશો સૈન્ય?
આજે આજે પહેલગામ હુમલાના જે ત્રણ મહિના થયા છે, આજે આપણા આર્મીવાળા જવાને આજે ત્રણ આતંકવાદીને ખાત્મો કરી નાખ્યો છે ઓપરેશન સિંદૂરના નામથી, બરોબર. આજે મને ખૂબ ગર્વ થાય છે કે આજે ત્રણ મહિના રહીને આતંકવાદી ત્રણ આતંકવાદી માસ્ટર માઇન્ડ હતા એના આજે ખાત્મો કરી નાખ્યો છે. આજે મને થોડુંક એમ થાય છે કે આજે આતંકવાદી ત્રણ માર્યા છે એ થોડેક મને ગર્વ થાય છે. હવે પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દેવું જોઈએ, જેના કારણે મારા પિતા અને મારો ભાઈ ગુમાવ્યો છે, એના કારણે એના કારણે બીજાના કોઈના ઘરમાં આવું ન થાય એના માટે મોદી સાહેબને પ્રાર્થના કરું છું.
ખાસ કરી ક્યાં કઈ ઘટનામાં તમારા પિતાને ક્યાં ગુમાવ્યા હતા, ભાઈ કોણ હતા?
પહેલગામ બાવીસ બાવીસ એપ્રિલ બાવીસ એપ્રિલ બપોરના બે અઢી વાગે આસપાસ ત્યાં પહેલગામ હુમલામાં મારા પપ્પા અને મારા નાના ભાઈને સ્મિતને બેને ગોળી મારી મારી નાખ્યા છે આતંકવાદીએ.
સરકાર પાસે શું અપેક્ષા રાખો હવે તમે તમારા પરિવાર માટે?
હવે સરકાર પાસે થોડીક એટલી અપેક્ષા રાખવાની છે કે થોડીક નાની મોટી અત્યારે નોકરીની અપેક્ષા કરે તેના માટે મારું ગુજરાન ચલાવી શકું મારા ઘર માટે.
ઓપરેશન સિંદૂર વિશે શું કહેશો? સરકાર ઓપરેશન સિંદૂર ચલાવે, શું કહેશો?
ઓપરેશન સિંદૂર વિશે હું એટલું કહી શકું છું કે મારા મારા ભારતીય જવાનો આખી રાત મહેનત કરીને એને આજે ત્રણ મહિનાની સફળતા મળી છે. રાત દિવસ જાગીને સફળતા મળી છે. આજે ત્રણ મહિના રહીને આતંકવાદીને મારી નાખ્યા છે.
તમારું નામ પરિચય.
મારું નામ છે કિરણબેન રતીશ પરમાર.
બેન, કયા સમયે આ ઘટના બની હતી તમારી સાથે?
પહેલગામમાં ત્યાં બની હતી. અમે મોરારી બાપુની કથામાં ગયા હતા. અમે કથા સાંભળી ત્રણ દિવસ, પછી અમે ત્યાં અમે ફરવા ગયા હતા.
શું ઘટના બની?
અમે ત્યાં ગયા હતા ખચ્ચર ઉપર અને હવે હજી અમે તો ત્યાં પાંચ જ મિનિટ થઈ, દસ જ મિનિટ જેવું થયું. હજી અમે છોકરાને ઘરવાળા સામું જોઈએ છીએ, પાંચ દસ મિનિટ થઈ ત્યાં ફાયરિંગ થવા મળી અને મારા પતિને અને મારા દીકરાને ગોળીથી વીંધી નાખ્યા છે. મારી માટે મને બહુ દુઃખ પડ્યું છે કે મારે સહન કરી શકું એમ નથી હું, કે મારો નાનો બહડો જેને માર્યો છે એને આતંકવાદીને ખાત્મો એટલો કરી નાખો કે આતંકવાદ આવનારી પેઢી આતંકવાદી શું છે એ ભૂલી જાય અને પાકિસ્તાનનું નામ ને નિશાન મિટાઈ દો. મોરી નરેન્દ્ર મોદીને મારી પ્રાર્થના છે કે છે ને આતંકવાદીને નામ નિશાન મિટાવી દે. જે મારો પહોળો છે એને હું ભૂલી નથી શકી. મોદી સાહેબને મારી પ્રાર્થના છે કે આજે હું આ ગાંડા જેવી થઈ ગયું છું, મારા પહોળાએ હું બગાડ્યું હતું, એવા નિર્દોષ કેટલાને મારા ભારત દેશવાસીઓને મારી નાખ્યા છે. અને મારા મિલિટરી વાળા ભાઈઓને હું ખૂબ ખૂબ એનો ધન્યવાદ હું માનું છું કે જેને મને આ બહેનોને જે સિંદૂર મિટાવ્યું છે, એનું બહેનોના સિંદૂર મિટાવ્યા છે, એનો એને બદલો ભાઈઓને એને એટલું દુઃખ લાગ્યું કે બહેનોને, એટલે એને ભાઈઓએ એનું સિંદૂર મિટાવ્યું એટલે એને એટલી બધાને ખોજ ખોળ કરીને આતંકવાદીનો નાશ કર્યો. મને થોડીક મને શાંતિ છે, પણ આતંકવાદીને મારે મોદી સાહેબને કહેવાનું છે કે હા ખાત્મો જ કરી નાખે, આતંકવાદીનો નામ નિશાન મિટાવી દે. અને મને ખબર નથી કે અહીંયા કાશ્મીરમાં કેટલા આતંકવાદી હશે, એ મને કંઈક ખ્યાલ એવું લાગે છે કે અહીંયાના ભળેલા માણસો લાગે છે.
તાજેતરમાં બેન ત્રણ આતંકવાદી મારી નાખ્યા સરકાર ઓપરેશન સિંદૂરમાં, શું કહેશો?
મને મને થોડીક શાંતિ છે, પણ જે મારે અશાંતિ છે, હું મરીશ ત્યારે મારી ચાશે મારો છોકરો ને મારો ઘરવાળો તો નહીં આવે ને, એવા કેટલાના પતિ ગુમાવ્યા છે બધી સ્ત્રીઓને, એને બધાને કેટલું દુઃખ છે, એની માને ખબર હોય કે જે દીકરો ગુમાવ્યો હોય એમ. અને જે મિલિટરી વાળા મારા ભાઈઓ છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ દઉં કે આવા આતંકીઓને તો ખૂણે ખાંચરેથી વીણી વીણીને નામ નિશાન મિટાવી દો, એનું નામ પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દો.
Bureau report, Khabar Gujarat live.